પારસીને મારે પહેલો માર તો તૈયાર કર્યો, પછી બીજો માર તૈયાર ચાર કરી આલશે મને. મારા કોમ ઝડપી દિવાળી આવી જઈએ અને પૂરું ચાર કરશે. ફોન કરવો પડશે ભારસીને હવે. આ નેચો ઉતરીને તરત જ ફોન લગાવી દઉં કે હું એ ચોક હેઠો પડે, આ ખીલ્યો બીલ્યો વાગશે તો. લા પારસિંહ,
બોલો બોલો.
લા તે પહેલો તૈયાર કરતો, બીજો માર તૈયાર ચાર થાય? મારે તો દિવાળી નજીક આવી જઈએ ને.
એટલે પણ મજૂરો બધા ગયા ગામડે,
હા,
રક્ષાબંધન ને કરવા ગયા, હજુ આયા છે નહીં.
મારા દિવાળીનું કામ ઝડપી જોઈશે, એના પૈસા પૈસા એકે મળશે નહીં કશું.
પૈસા તો હજુ આગળના બાકી છે તમારે હાલવાના.
એ તો મળી જાય, પણ અત્યારનું પછી મારે ઝડપી કામ કરવાનું હોય.
અત્યારે તમારું કોમ બહુ ઓકવર્ડ છે.
તમે ઝડપી મારે ઘેર આવો, મારે તમારું કોમ હે.
સારું, આવું આવું હેડો.
એ હા
મારી બુનની સગન આ કોમ છે તો કંટાળી જશું.
આ તો હો હો ગાડી લઈને આવ્યો છું. આ શેઠે બોલાવ્યા છે તે. હા, શેઠને શું કોમ પડ્યું છે મારા આજનું? રમેશભાઈ,
હો.
બોલો બોલો શેઠ.
એટલે યાર તમે કોમ અધૂરું રહે, ચાલનું કોમ કરાવે. એક પહેલો માર તો કયા, બીજો માર તૈયાર ચાર કરશો?
હવે તૈયાર થઈ જશે તમારે.
મારા આવું નહીં ચાલે, મારા દિવાળી તાત્કાલિક કોમ તૈયાર જોઈશે.
પણ તમારે હે ને કોમ બહુ ઓકવર્ડ આવ્યું છે.
ઓખમારમાં ચાલુ છ મહિનાથી કોમ ચાલુ છે,
પણ આ વાત તમારી સાચી છે, પણ હવે ચાર ચાર મહિના હવે નહીં થાય, બે મહિનામાં તમારું કામ પૂરું, ઝડપી પૂરું.
ઝડપી પૂરું કરવું પડશે. મજૂર લાઈન ગમે તે તાત્કાલિક કોમ પૂરું કરો. મારા બે મહિનામાં દિવાળી આવે અને તાત્કાલિક કોમ પૂરું કરવું પડશે.
મારા અને જેસીબી વાળા બોલાવવા પડશે, મજૂરો કોઈ મળતા નહીં.
તો તમે જેસીબી બોલાવો કે ગમે તે બોલાવો, પણ કોમ તૈયાર કરો. મારે દિવાળી આવતા આવતા પેલું કોમ બેસતા વર્ષ મુહૂર્ત કરવાનું હોય.
હા તો લાવો, આગળના પૈસા લાવો એટલે હું આગળ પતાવડાવું.
હા, તે આલીએ પાંચ હજાર રૂપિયા અત્યારે તો. તમે કોમ થોડું થોડા જ પૈસા મળશે, કોમ પૂરું થાય તો જ મળશે.
કશો વાંધો નહીં તમતાર.
લ્યો.
જો બતાર હું જઉં.
હા, પણ કોમ દિવાળી પહેલા તૈયાર થવું જુઓ.
દિવાળી પહેલા નહીં, પતાવી દઈશું અઠવાડિયામાં.
હા હા, તો બરાબર.
હવે મારા જેસીબી વાળા જોડે જવા દો. મારી મોની સોગન, મારી બુનની સોગન, આજ બધું કામ પતાવી દેવડાવું એનું. મારી બુનની સોગન, આજ બધું કામ પતાવી દેવડાવું શેઠનું. ઓ જેસીબી વાળા ભાઈ, શું નામ તમારું?
હા, બોલો બોલો ભાઈ. હા, તેજસિંહભાઈ.
હા તેજસિંહભાઈ, મારે તમારા જેસીબીની જરૂર પડી છે.
મળી જશે, બોલો શું કામ છે?
બરાબર, મારા હે ને એક ઘરની ઈંટો ઉપર ચડાવવાની છે
પહેલા મારે કે બીજા મારે કે કલાકનો ભાવ વપર્યો છે ને?
બીજા માળે. બોલો બોલો, વ્યાજબી કરો.
બે હજાર છે ભાઈ. વ્યાજ બી બિલકુલ ના થાય. બે હજાર. રેતી ચડાવો કે ઈંટો ચડાવો કે સિમેન્ટ ચડાવો.
હા વાંધો નહીં, તમે બે હજાર આલીશું હેડો ને. શેઠનું કોમ મારે વહેલું પતાવવાનું છે, ગમે તે થાય.
હમ
તમે જેસીબી હાલ ના હાલ મોકલી દો.
મોકલી દો ખરો, એડવાન્સ થોડા પૈસા આલવા પડે.
હા બોલો. હા વાંધો નહીં, પૈસા લો, પકડો.
હા,
બે હજાર રૂપિયા છે, બીજા કોમ પૂરું થાય પછી મળશે.
હા,
આજના મજૂર કોઈ છે નહીં, બરાબર?
ભલે ભલે ભલે.
બે મજૂર જ છે અને મારા બે કારીગર છે.
હા,
આ અત્યાર અત્યારે પતવું જોઈએ કોમ.
ઈંટો તમારી આવી જશે, કારીગરોનું અમારે કોઈ જોવાનું નહીં, ઈંટોનો ઢગલો થઈ જશે.
હા એ હા હેડો.
બરોબર?
હા
હા, અને મેં કીધું વાપર્યું ને, કલાકના બે હજાર, એક પૈસો ઓછો નહીં થાય.
હા બોલો. બે હજાર. હા વાંધો ને, બે આલીશું. અરે વાંધો નહીં, એ શેઠનું કોમ પતાવવાનું બહુ ચીકણો હ, લોહી પી હેડે મારું, મજૂર બધા જહા બહાર.
આ એડવાન્સ આલ્યા તમે, એ તમે જાણો, તમારું કામ ઊભું રહેશે નહીં.
હા રે હેડો. હં નહીં એ હા
એ હા
ની સગન જેસીબી આવી ગયું છે ને હવે જાતે મજૂર કોઈ નહીં, જાતે મારે ભરવું પડશે ટ્રેક્ટર, જાતે જ ટ્રેક્ટર ભરવું પડશે. તો જ્યાં જેસીબી વાળા એ શેઠ આવી ગયું જેસીબી ને,
હા, બોલો બોલો ભાઈ. હા, આવી ગયું, બસ
તો હવે હું મજૂર લાઈન
મૂકી દીધું. મારા આ જેસીબી મૂક્યું, ટાઈમ ચાલુ, તમે ભરો કે ના ભરો
બરાબર, પણ મારા મજૂર નહીં તો ઘડીક રહીને ભરાવું તો
તો એ વાંધો નહીં.
વાંધો નહીં ને?
હા, તો આપણે અત્યારે મૂકી રાખજો. બરોબર?
અરે ડ્રાઈવર છે ને આપણે.
હા, ડ્રાઈવર
હા હા તો હવે મારા હારાનું મજૂર છે નહીં, મારે જાતે ભરવું પડશે.
બોલાવો બોલાવો, મજૂર બોલાવો. તો ટેણીઓ કુનો છે તાણ, બોલાવો કે ને
ચાલો એ ભાઈ અહીંયા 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 અહીંયા, શું કરું છું?
બે
નવરો છું?
હા
હા તો યાર ઈટો ભરાય ને યાર થોડી, જે તારા રોકડી લેવી હોય લઈ લાલ દે.
હા, રોકડી આલ દેજો.
ચલીએ.
બે હજાર.
હા રે ને ભર ને તું ફટાફટ. આ રે ભર. હા હા અહીંથી ભર. હા ભર ફટાફટ જલ્દી. મારે તો એક તો જેસીબી વાળાના પૈસા ચૂકવવાના, તને પૈસા આલવાના, ફટાફટ ભર.
ગલાભાઈ, આપણે ટાઈમ ચાલુ. હા, કલાકના બે હજાર. ન્યાદી મેલી શકતું ફટાફટ નોખ
રોખ ને લે જલ્દી, ખબર નહીં પડતી.
ભાઈ, તારા પેટને કાઢ.
એ ખબર ચોહી આવ્યો છે. હજુ તો ઉપર ચડાવવાની છો.
હા.
હા હાર નહીં હાર, હજુ તો બીજા માળે ચડાવવાની. મારા જે મજૂર નહીં નાખે બસ ભરાઈ ગયું છો. ઓ તે ડ્રાઈવર બોલાવો હેડો, આપણો માલ ભરાઈ ગયો.
હા, બોલો બોલો ભાઈ. હા, ભરી દો ગલાભાઈ. લો હેડો, બે જ ભરી દો, આપણે રવાના કરો. અને લો આ ડીઝલના દસ હજાર રૂપિયા, દસ દસ નું લખાઈ દેજો.
કેટલું નાખવાનું?
હા, બરોબર. અને બીજા મારે પકડી દીધા. હમ હા હા, જો હો, આવી જાય હો, જેસીબી આવી જાય.
હા લે હેડો તો. હા લેડે શેણિયા. આ જેસીબી બોલાવ્યું તો કેટલું સારું થયું, નકર તો બૈડા ફાટી ગયો. મારી બુનની છોકરા મરી ગયો. હા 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 ચેરો બેરો બધા મળકા હાલી ગયા મજૂર વગર તો. પૂરે બેહવા દે. લે પકડ પકડ. મરી હેડ્યા, મજૂર મળતા નહીં. એટલે પકડજે, પગમાં વાગે નહીં. લે. આ છેઠો એવો માથાનો. હા, આ જેસીબી વાળો બચારો હારો બે હજારમાં આવ્યો તો ખરો, નકર તો ચાર ચાર હજાર રૂપિયા લે હતા જેસીબી વાળા, હાલે આવતા નહીં. લે ભાઈ હેડ, હવે હું તો થાચ્યો છું, ઘડી ખા ખાવા દે. તો રમેશ બહુ બહુ ક્યાં ક્યાં કરતો હતો ને, તો એનું કોમ પતી ગયું. બોલાવા દે એને. રમેશભાઈ, રમેશભાઈ, તમારું કામ બધું પતી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે
ઓ કમ્પ્લીટ? હા, આવો આવો બેહો, આવો આવો. હા હા, કમ્પ્લીટ પતી ગયું કોમ?
તમારું કામ, જીરો જીરો થઈ ગયું છે.
હા,
મારી બુનની ચોગન થાકી ગયા તમારા કોમમાં તો મજૂર વગન.
થાકી ગયો કે મારો મારા દિવાળીનું કોમ પૂરું જોવા એક માળ તમે કમ્પ્લીટ કર્યો તો મારે બીજો માળ તો કમ્પ્લીટ ઓકે કરી દેવો પડે.
બરાબર છે,
ઝડપી કોમ તમારે આવે એટલે તમારે પતાવી દેવું પડે.
તમારો જીરો જીરો જોવું હોય જોઈ આવો.
ના ના, હવે અમે જોઈ રાખી દઈએ, પણ કોમ પતી ગયું એટલે ફાઇનલ. તમારે પૈસા કેટલા લેવાના હે?
પતી ગયું તમારે. અમારે પર લાખ રૂપિયા બાકી છે, એ અમને હાલ દો.
બરાબર.
એટલે મારા પેલા જેસીબી વાળાને હાલવાના છે, એમને પતાવી દઉં કોમ.
ના ના, તમારે મળી જાય ને પૈસા. કોમ પોતા એટલે પાલી જ દેવા પડે ને, અમારે થોડી રાખવા પડે. લ્યો પકડજો.
અમે તો યાર બહુ ઉતાવળ કરાવતા હતા યાર, ઘર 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 ઉતાવળ ઉતાવળ ઉતાવળ.
અમે દિવાળી આવવાની યાર, પાછી તમને ખબર નહીં પડતી કે કોમ એમના ઝડપી કોમ.
તો દિવાળી તો દિવાળીમાં તો મજૂરો બધા રજા ઉપર હોય યાર.
લ્યો પકડો.
રજા રજા લઈએ. હા,
હા, તમે આના કોમ પડો તો આવજો પાહા.
આને બોલાવી જો, આવી જઈશું.
એ હારું હારું, લ્યો.
લેડો, રમેશભાઈને તો મૂંડી નાખ્યા. હવે આપણે ઘેર. આમાં કોમ તો પતી ગયું. હવે જેસીબી વાળાનો હિસાબ પૂરો કરી દઉં. લાખ રૂપિયા તો મળ્યા છે. ઓ તેજસિંહ,
ઓહો, આવો ભારસિંહભાઈ, આ તમારો જ હિસાબ કરતો હતો.
બોલો. હા બોલો બોલો, કેટલો થયો હિસાબ?
હિસાબ થયો તમારો લગભગ પચીસ કલાક જેવું થયું.
પચીસ કલાક.
હા,
પચીસ કલાક એટલે પચાસ હજાર.
પચાસ હજાર. હમ
પચાસ હજાર લેવાના હે ને?
હા, પચાસ હજાર.
લો પચીસ
હા
ના બીજા પચીસ,
બરોબર, પચીસ ની પચાસ.
બરાબર. હા, અને પેલો મજૂર હતો એ કોનો હતો? તમારો હતો?
ના ભાઈ, મજૂર તો અમારો હતો, એ છોકરો તો અલ્યા એ અહીંયા
અલે ભાઈ, પૈસા નહીં લેવાના?
લેવાના ને.
તો આયના યાર, તું એ યાર, એક તો લાખ રૂપિયા વધ્યા હતા. લે તારા બે હજાર રૂપિયા.
હા.
લાખ વધ્યા હતા, એમાં વધ્યા હું કશું વધ્યું નહીં.
પારસિંગભાઈ,
હા બોલો.
આપણો આ હિસાબ બધો પતી ગયો, બરોબર?
હા
અને અમે ટ્રેક્ટરે રાખીએ છીએ, બધું જેસીબી રાખીએ છીએ, અને તમને ફોન નંબરે આલીશું.
બરાબર બરાબર.
કોઈ બી કામ પડે આવી બસ.
અમારે તો બહુ કોમ છે, અમે તો કોન્ટ્રાક્ટર છીએ. આવી તો પચાસ મકાનોનું કોમ ચાલુ છે.
હા, એમ સારું તો.
હા બરાબર, એટલે તમને ફોન કરીશું.
હા હા, ચોક્કસ ચોક્કસ.
હા હા, આવજો, રામ રામ.
એ રામ રામ. હા, પચાસ હજાર આપીશ.